દોસ્તો, મારું નામ રમેશભાઈ છે. હું 45 વર્ષનો છું, ગામડામાં રહું છું અને વાંઢો છું. મેં લગ્ન નથી કર્યા કારણ કે મને લેડી પ્રત્યે પ્રેમ ન હતો. મને જેન્ટ્સ વધારે પસંદ હતા, એમાંય જે 50 વર્ષના હોય એમની સાથે. વાત છે, હું જ્યારે 25 વર્ષનો હતો, મેં મારા ગામડેથી શહેરમાં નોકરી માટે આવ્યો, જે જાહેરાત મેં ન્યૂઝમાં વાંચી હતી. હું ત્યાં ગયો તો એક મોટી કંપની હતી. હું અંદર ગયો, મને સિક્યુરિટીવાળાએ રોક્યો. મેં જાહેરાતની વાત કરી તો તેને મોટા સરની ઓફિસ બતાવી. હું ઓફિસમાં ગયો અને કહ્યું, હું અંદર આવી શકું? તો સરે કહ્યું, આવો. હું અંદર ગયો. સરે મને સોફા પર બેસાડ્યો. ઓફિસમાં સર એકલા હતા. તેમની ઉંમર આશરે 55 વર્ષની હશે. તેમનો ગોળ ચહેરો જોઈ હું તો પાગલ થઈ ગયો હતો. અડધા સફેદ અને અડધા કાળા વાળ અને મૂછો એટલી મસ્ત લાગતી હતી કે શું વાત કરું. પછી મેં મારો પરિચય આપ્યો અને મારા ડોક્યુમેન્ટ આપ્યા. હું ધોરણ 12 પાસ હતો. તેમનું બધું જોઈ મને કહ્યું, તારે મારા જોડે ઓફિસનું કામ કરવાનું છે. તો હું તો ખુશ થઈ ગયો, કારણ કે પહેલી જ નજરમાં સર મને પસંદ આવી ગયા હતા. એમણે મને કંપની તરફથી રહેવા માટે ક્વાર્ટર આપ્યું. પછી બંને ટાઈમ જમવાનું પણ કંપની તરફથી જ બધું હતું. બસ મારે તો સમયસર નોકરી જવાનું હતું. હું જોબ પર ચાલુ થઈ ગયો. એક અઠવાડિયું થઈ ગયું. એક દિવસ કંપનીમાં રજા હતી એટલે હું મારા ક્વાર્ટરમાં હતો. બપોરનો સમય હતો, એવામાં સરનો ફોન આવ્યો અને મને તેમના ઘરે બોલાવ્યો. હું તેમના ઘરે પહોંચ્યો તો સર લેપટોપ પર કંઈક કામ કરી રહ્યા હતા. મેં કહ્યું, શું કામ હતું સર? આવો રમેશ. પછી તેમણે મને બે ફાઇલ આપી અને લેપટોપમાં એડ કરવાનું કહ્યું. હું મારા કામે લાગી ગયો. પછી સરે મને કહ્યું, રમેશ તું કામ કર, હું ચા બનાવી લાવું. મેં કહ્યું, કેમ સર તમે ચા બનાવશો, ઘરમાં મેડમ નથી? તો સરે મને કહ્યું કે લગ્નના 5 વર્ષ પછી તારી મેડમનું એક અકસ્માતમાં મોત થયું હતું, ત્યારથી હું એકલો જ છું. પછી હું મારું કામ કરવા લાગ્યો અને સર ચા બનાવી લાવ્યા અને બંને ચા પીધી. અને સરે મારા ખભા પર હાથ મૂકી મને પૂછ્યું કે રમેશ, તારા પરિવારમાં કોણ કોણ છે? તો મેં કહ્યું, હું પણ એકલો જ છું. તો સરે પૂછ્યું, કેમ? તો મેં કહ્યું, મમ્મી પપ્પા તો ક્યારના આ દુનિયા છોડીને જતા રહ્યા છે અને મેં લગ્ન નથી કર્યા. તો સરે પૂછ્યું, કેમ લગ્ન નથી કર્યા? તો હું કંઈ બોલ્યો નહીં. સરે મને વારંવાર પૂછ્યું એટલે મેં કહ્યું, સર મને લેડીઝ પસંદ નથી. સર બધું સમજી ગયા, છતાં પણ મારા મોઢે સાંભળવા માગતા હતા. એટલે મને કહ્યું કે રમેશ, તને કોણ પસંદ છે? જે હોય તે કહેવાનું, એમાં શું ગભરાય છે?
પછી મેં કહ્યું, તમે ગુસ્સે તો નહીં થાવ ને? તો સરે કહ્યું કે નહીં થાવ, પણ સાચે સાચું કહેજે. પછી મેં કહ્યું કે હું તમને પ્રેમ કરું છું. પછી સરે મને કહ્યું કે હું પણ તને પ્રેમ કરું છું. પછી કંપનીનું કામ પૂરું કરી અમે બંને હોટલમાં જમી આવ્યા અને પછી અમે બંને એકબીજાના પ્રેમમાં સમાઈ ગયા. તે સરનો ચહેરો આજે પણ મને યાદ છે. તો હું તેમના પ્રેમમાં ડૂબી જાઉં છું જ્યારે પણ તેમનો ચહેરો યાદ કરું તો. તો દોસ્તો, સ્ટોરી કેવી લાગી? સારી લાગી તો લાઈક પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.